આરબીઆઈએ રેપો રેટ ઘટાડ્યો. રેપો રેટ શું હોય છે? તેની શું અસર થાય છે? સરળ શબ્દોમાં. ઉપયોગી જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ઉપયોગી. રેપો રેટ શું છે? તેની શું અસર થાય છે? દેશની મધ્યસ્થ bank Reserve Bank of India, તેના દ્વારા રેપો રેટમાં સમયાંતરે વધઘટ કરવામાં આવતી હોય છે. તો હાલમાં રેપો રેટમાં આરબીઆઈ દ્વારા ઘટાડો કરવામાં આવ્યો છે. રેપો રેટની અસર લોન તેમજ ઈએમઆઈ પર થતી હોય છે. ગ્રાહકોને ફાયદો થતો હોય છે. આ વિડીયોમાં શું જાણવા મળશે? રેપો રેટ શું છે? આરબીઆઈ શા માટે રેપો રેટમાં વધારો અને ઘટાડો કરે છે? રેપો રેટમાં વધારો ક્યારે કરવામાં આવે છે? ઘટાડો ક્યારે કરવામાં આવે છે? રેપો રેટની અસર શું થાય છે? રેપો રેટ વધે તો શું થાય અને રેપો રેટ ઘટે તો શું થાય? વિગતવાર સમજવા સંપૂર્ણ વિડીયો જુઓ. જરૂર હોય તેમને આ વિડીયોની લિંક શેર કરી શકો છો. રેપો રેટમાં ઘટાડો કરવાનો નિર્ણય 4થી 6 જૂન દરમિયાન યોજાયેલી નાણાકીય નીતિ સમિતિ એટલે કે એમપીસીની બેઠકમાં લેવામાં આવ્યો હતો. Reserve Bank of India RBI repo રેટમાં 0.50%નો ઘટાડો કર્યો છે. હાલમાં રેપો રેટ 5.50% છે. આરબીઆઈના ગવર્નર સંજય મલ્હોત્રાએ 6 જૂનના રોજ આ માહિતી જાહેર કરી હતી. તો રિઝર્વ બેન્કે રેપો રેટમાં આ ઘટાડો કર્યો છે તેના વિશે વિગતવાર સમજીએ, આની શું અસર થાય, રેપો રેટ શું છે વગેરે. સૌપ્રથમ જોઈએ રેપો રેટ ઘટવાથી શું થાય છે. રેપો રેટને લીધે લોન તથા ઈએમઆઈ તેમાં ફાયદો થઈ શકે છે. લોન સસ્તી થઈ શકે છે, ઈએમઆઈ પણ ઘટી શકે છે. એટલે હાલમાં આરબીઆઈએ જે રેપો રેટમાં ઘટાડો કર્યો છે તેનાથી આગામી સમયમાં લોન સસ્તી થઈ શકે છે તેમજ ઈએમઆઈમાં ઘટાડો થઈ શકે છે. રેપો રેટ શું છે? આરબીઆઈ એટલે કે દેશની મધ્યસ્થ bank Reserve Bank of India, તે અન્ય બેન્કોને ટૂંકા ગાળા માટેની લોન આપે છે. આ લોન પર જે દર એટલે કે વ્યાજ દર લેવામાં આવે છે તેને રેપો રેટ કહેવામાં આવે છે. આ રીતે રેપો રેટ અન્ય બેન્કો દ્વારા આરબીઆઈને ચૂકવવામાં આવતો વ્યાજનો દર છે.
રેપો રેટને વિગતવાર સમજીએ. અહીં દર્શાવ્યા પ્રમાણે એક બાજુ RBI દેશની મધ્યસ્થ બેંક છે અને બીજી બાજુ અન્ય બેંકો છે અથવા અન્ય બેંક છે. દેશની મધ્યસ્થ બેંક અન્ય બેંકને ટૂંકા ગાળા માટે લોન આપે છે, એટલે કે અન્ય બેંકો RBI પાસેથી લોન સ્વરૂપે નાણાં મેળવે છે અને અન્ય બેંકો RBIને આ લોન પર અમુક ટકાવારી ચૂકવે છે અથવા અમુક વ્યાજનો દર ચૂકવે છે. આ દર જે ચૂકવે છે અન્ય બેંકો RBIને, તેને રેપો રેટ કહેવામાં આવે છે. તો આ રીતે RBI પાસેથી ટૂંકા ગાળા માટેની જે લોન લે છે બેંકો અને તેના માટેનો જે દર છે તેને રેપો રેટ કહે છે. RBI રેપો રેટમાં શા માટે વધારો અને ઘટાડો કરે છે? તો રેપો રેટને પોલિસી રેટ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે રેપો રેટ દ્વારા અર્થતંત્રમાં ફુગાવાનું નિયંત્રણ તેમજ મંદીનું નિયંત્રણ કરવામાં આવતું હોય છે. એટલે રેપો રેટ એક પ્રકારનું ટૂલ છે જે ફુગાવા તથા મંદીના નિયંત્રણમાં ઉપયોગમાં લેવામાં આવે છે. અર્થતંત્રમાં ફુગાવો હોય તો RBI રેપો રેટમાં વધારો કરે છે અને અર્થતંત્રમાં મંદીનું વાતાવરણ હોય તો RBI રેપો રેટમાં ઘટાડો કરે છે. તો આ રીતે રેપો રેટમાં વધઘટ કરીને અર્થતંત્રમાં તેજી અને મંદીને કંટ્રોલ કરવામાં આવે છે. રેપો રેટમાં વધારો ક્યારે કરવામાં આવે છે? તો અર્થતંત્રમાં ફુગાવો વધુ હોય અથવા ફુગાવાનું વાતાવરણ જોવા મળતું હોય, ચીજવસ્તુઓના ભાવો વધુ હોય, આવી પરિસ્થિતિમાં RBI રેપો રેટમાં વધારો કરે છે, જેથી કરીને અર્થતંત્રમાં નાણાંનો પ્રવાહ ઓછો થાય છે અને એ રીતે ફુગાવો નિયંત્રણમાં આવે છે. ટૂંકમાં, ફુગાવો હોય ત્યારે RBI રેપો રેટમાં વધારો કરે છે. રેપો રેટમાં ઘટાડો ક્યારે કરવામાં આવે છે? તો જ્યારે અર્થતંત્રમાં મંદીનું વાતાવરણ હોય ત્યારે RBI રેપો રેટમાં ઘટાડો કરે છે, જેથી અર્થતંત્રમાં નાણાંનો પ્રવાહ વધે છે અને એ રીતે મંદીનું વાતાવરણ હોય તો અર્થતંત્ર આગળ વધી શકે છે, મંદી દૂર થઈ શકે છે. રેપો રેટ ઘટે તો તેની શી અસર થાય છે? તો અહીં બે બાબત લઈ શકાય છે. એક છે બેંક લોન લેનાર ગ્રાહક, તેને ફાયદો થાય છે. બીજી બાજુ બેંકમાં રોકાણ કરનાર છે તેને આર્થિક નુકસાન થઈ શકે છે. રેપો રેટ ઘટે તો બેંક લોન લેનાર ગ્રાહકને ફાયદો થાય છે. આ બાબત સમજીએ.
RBI જ્યારે રેપો રેટમાં ઘટાડો કરે છે તો તેને લીધે અન્ય બેંક તેને મળતી લોન, RBI પાસેથી જે લોન મળે છે અન્ય બેંકને, તે સસ્તી થાય છે, જેથી કરીને બેંકો ગ્રાહકને જે લોન આપે છે, home loan, car loan, personal loan વગેરે, એ પણ સસ્તી થઈ શકે છે અને એ રીતે ગ્રાહકને ફાયદો થાય છે. જે લોન લેનાર ગ્રાહક છે તેને સસ્તી લોન પ્રાપ્ત થઈ શકે છે. તો આ રીતે રેપો રેટ ઘટવાથી લોન લેનાર ગ્રાહકને સસ્તી લોન પ્રાપ્ત થાય છે અને એ રીતે તેને ફાયદો થાય છે. બીજી બાજુ રેપો રેટ ઘટે તો બેંકમાં રોકાણ આયોજન કરનાર ગ્રાહકને નુકસાન થઈ શકે છે. RBI દ્વારા રેપો રેટ ઘટે છે તો તેને લીધે અન્ય બેંક રોકાણ પરનો દર પણ ઘટાડે છે, જેથી બેંકમાં રોકાણનું આયોજન કરનાર ગ્રાહક તેને ઓછું વળતર પ્રાપ્ત થાય છે, એટલે કે આર્થિક નુકસાન થાય છે. તેવી જ રીતે રેપો રેટ વધે તો તેની પણ બે અસર આ રીતે દર્શાવી શકાય છે. બેંક લોન લેનાર ગ્રાહક તેને નુકસાન થાય છે અને રોકાણ કરનાર ગ્રાહક તેને ફાયદો થાય છે. RBI દ્વારા રેપો રેટ વધારવામાં આવે છે તો તેને લીધે અન્ય બેંક તેની લોન મોંઘી થાય છે, જેથી લોન લેનાર ગ્રાહક તેને નુકસાન જાય છે, કારણ કે લોન પહેલાં કરતાં વધુ મોંઘી થાય છે, જેથી ગ્રાહકને નુકસાન થાય છે. ટૂંકમાં રેપો રેટ વધે છે ત્યારે લોન મોંઘી થાય છે, ગ્રાહકને નુકસાન થાય છે. બીજી બાજુ RBI રેપો રેટ વધારે છે ત્યારે બેંકમાં રોકાણ કરનાર ગ્રાહક છે તેને ફાયદો થાય છે, કારણ કે રોકાણ પરનો દર એ વધે છે, જેથી રોકાણ કરનાર ગ્રાહકને રેપો રેટ વધવાથી ફાયદો થાય છે. આ વિડીયો દ્વારા રેપો રેટ શું છે, તેની શું અસર થાય છે, તેની જાણકારી પ્રાપ્ત થઈ હશે. આવી અન્ય જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.